સુરત શહેરના લાલગેટ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાયા હોવાનું સામે આવ્યું છે, જેમાં પોલીસ ચોકીના પીએસઆઈ મંજુલા પારગી વતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીની એસીબીએ ધરપકડ કરી છે. મળી આવતી માહિતી મુજબ, ફરિયાદીના ધંધા ઉપર કામ કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ ચોકીમાં અરજી આવી હતી. અરજી ઉપર સીઆરપીસીની કલમ 151ની કાર્યવાહી ન કરવા 10,000ની લાંચ પીએસઆઈએ માંગી હતી. જ્યારે ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોવાથી તેમણે એસીબીને જાણ કરી હતી, જેને લાંચ લઈ લાંચ માંગનાર પીએસઆઈને પકડવા એસીબીએ છટકું ગોઠવ્યું હતું. લાલગેટ પોલીસ ચોકીના પીએસઆઈ મંજુલા પારગીનો પગાર 70,000 છે, ત્યારે એસીબીના સ્ટાફે મંજુલા શંકરલાલ પારગી અને પુત્ર અશ્વિન પારગી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. આ સમગ્ર મામલે એસીબીએ જણાવ્યું હતું કે લાલગેટ વિસ્તારમાં ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને ત્યાં એક ટેકનિશિયન નોકરી કરતો હતો, જેની વિરુદ્ધમાં અરજી થતા કેસની તપાસ લાલગેટ પોલીસ ચોકીની મહિલા પીએસઆઈ મંજુલા પારગી કરી રહી હતી. ટેકનિશિયન પાસે મંજુલાએ 10,000 માંગ્યા, બાદમાં રકઝક પછી 8,000ની લાંચ માંગવામાં આવી હતી. જે મામલે ફરિયાદ મળતા એસીબીના સ્ટાફે શુક્રવારે સાંજે લાલગેટ પોલીસ ચોકીમાં છટકું ગોઠવ્યું હતું. વળી લાંચની રકમ મંજુલાએ પોલીસ ચોકીમાં પોતાના પુત્ર અશ્વિન પારગીને આપી દેવા કહ્યું હતું. એસીબીના સ્ટાફે માતા પુત્ર બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા છે.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન, લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા 8,000ની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા 8,000ની લાંચ લેતા અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી 151ના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે 8,000 રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.